ડાકુ તા ડાકુ.
આ તો મારી કાકડી છે.
એટલે તારી કાકડી છોકરી ડાકુ ડાકુ.
હા. આખો રાખ.
મારે બે કો કાકડી એટલે ડોહા તારી બાપ આવે
લઈ ગયા, ચોરી ગયા છે.
ત્યાં નહીં આયા, ત્યાં નહીં.
લાચિયા નહીં બંધ. રેડી હો.
આજ તો ફરી વાર રાખો જો હાથમાં જાય ને તો મારી મારીને જીરો બોલાવી નાખો આજ તો. લાવ શેતર મજા આવે, શેતર જોવા દે.
ના મોટો આમ રાખો.
વસને દામ તું આટલો ઉપર. માસુ કાનું કમાઈ નહીં.
કેમ એટલે મારા બે કે આ બધું શાકભાજી બધું સુઈ જ જાય છે.
ઓહો, હેડો તાર મુએ શાક કરવા લેતા આવું ને આવું તાર હંગાત હેડો એમ કે તારે.
હળદ કાંઈ મારે બેટે મને
સેજ લગી ભરીને તમે શું લઈ જાઓ? હજી સુધી અમે નવું નહીં કર્યું, તાર વળી એવું ફાડવાનું. Ready? Cut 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 cut. ફેરથી હેડો.
ચમ શું થયું?
ડાયરેક્ટ આઈને હોય નહીં બોલવાનું.
ના બોલે તાર કોઈ વાડ દઈને બેહરું આમ તાકીને નામો.
તો બોલે તો કે લ્યા પતિ હોય શું
એ ચાલ બોલ્યો, ઈ તો ચાલ બોલ્યો, હાસુ બોલ્યો.
બોલ્યો બોલ્યો બોલ્યો.
પણ ચેડથી થોડોક બોલ્યો.
બોલે તો એ પણ ચેડથી બોલાય
બોલ્યો. પણ તારે કીધું આ તો તું મારા મારે મારવા રે વાનું. અમે તો લેતા જ નતા, છેલ્લે લેતા હતા સોડાવા આવવાનું.
કાયમ માર કાયમ કે માર કાકા મરી.
લે જો. સ્ટાર્ટ.
લ્યા, આ તો મારી બેટી એવી ખાજ આવે છે ને.
એટલે બંધ કરજે, બંધ કર સુરા, બંધ કર.
તારે આમ કે
દોત ના કાઢ તું ના.
મને કોમેડી વિડીયો છે ને.
મારવા પડે, મારે મારે ઓલા મફુજી બોલાવો.
લા મપુ બોલ કે.
શું કહું પડે લે? લે દોતા કડે.
લા પણ દોત
અમૃત બના દો. અમૃત કર યાર.
એટલે હાલ બે. કટ કરો.
ના ઝઘડા ફીટ કરવા પડશે એમને બે બે ને.
હાલ કરી હવે ઠેલી હોય ને આલવાની છે. લે લે તમાર ઠેલી. ઠેલી આવી બરાબર. ત્યારે એમ કહે કે મારો બેટું આ તો ખણી તો માટલી વસૂટી છે, આજે કોક નક્કી અદાય થવાનું. રેડી? સ્ટાર્ટ.
લ્યા, આ તો મારી બેટી કોક ખાજ ચડે ને નક્કી આજ કોક નવા જૂનું થવાનું છે. આ તો મારી બેટી કોઈ ખણ થાય છે ઈ. લ્યા ભદે.
હા કમાય.
એટલે આવો આવો.
કેમ છો?
મોસમ તો બેહો ઓમ ઓમ કંટાળ ઉંમરમાં પડ થયો ટાઈટ થઈને પડ્યા છો બા હોય.
આય.
પણ પીવું છે?
ના ના, પાણી નહીં પીવું, હાલ પીને આવ્યો તરત.
એટલે પીવો ને આમાં હારો લ્યા, પોણી.
ના, ના, બેહો, બેહો. અલ્યા, લાવો હાડો તાર.
ઢીબરું બીબરું બધું વધી ગયું પોણી તો.
હા હવે.
એ ઉતરો ફટાફટ, કોઈ ઉતરો ઉતરો.
બોજ બોજ, આ તો બોજ, આ તો એવા ફોડવા જઈને પાહે રહીને.
હવે તો ના છૂટે.
ના છૂટે ને.
હા.
આ તો દે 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 લાકડી દે દે પગમ દે પગમ.
એ બાપા નહીં, બરાબર બરાબર. તારે એમ કહેવાનું, અમન શું કરવા આવા બધા નહીં, તમારું કોઈ દાગીના લઈ ગયા. તમારે શું બોલવાનું છે?
પેલો કઈ કઈ કઈ
તમારે બોલવાનું છે, અમે ફળિયું લઈ ગયા નહીં, તમારા દાગીના લઈ ગયા.
એ ડોહા ડોહા વાત ડોહા ડોહા વાત કર. દાગપાડ દાગપાડ તે શું કાઢ્યું લે તાર.
તમારો એ ટાઈપ કહેવાનું, બરાબર?
શું કીધું?
ફળિયું લઈ ગયા નહીં, તમારા દાગીના લઈ ગયા, મારવા માંડ્યા.
તાર પછી ક્યાં કો હજી મેં કુદા થાક નહીં કરી કાઢું પછી દાગનું જ કેમ નહીં રે.
દાવા જેવો મને દાવા જેવો છોડી મેલો, એ રીતનું બોલવાનું. અમે તો આમ મોટું થોડુંક પેલો રોતા થાય. અરે કાટ.
અલ્યા, તમે અમન બોજા છે, અમે તમારા દાગીના નહીં લઈ ગયા કોઈ.
એટલે મેં હજુ શાક નવું નહીં કર્યું તો આખી મારી ફળિયું લઈ ગયા ને તો કે દાગીના નહીં લઈ ગયા.
અલ્યા, ખાલી ફળિયું જ લઈ ગયા.
હા, ફળિયું લઈ ગયા તો હજુ તો વધારે બોલે છે.
જા ડોહા પગ ભાજ મને પગ ભાજ.
વધારે બોલે છે. એ કાર્યો.
એ બાપા હવે નહીં આવું.
એ બાપા નહીં આવું.
એ બાપા નહીં આવું હવે. આ જોઈએ, આ જોઈએ.
લે, મને કા નહીં ઉતરતો કા આગળ તું.
આ ડોહા જોઈ, આ જોઈ.
આ કના બદલે લઈ ગયો તો?
મેલ મેલ તું મેલ. કેવું છે કેવું? મેલ લે ડોહા કેવું છે?
તું મેલ, આ તું મેલ.
લે બાપા નહીં આવું.
અલ્યા, ઓય છોકરા હે.
ના, એના ભાગ્ય.
એ બટી તઈ તોડી ગયું કર પીવા તને હજુ બેઠો બેઠો.
આવા નહીં લે, આવા નહીં. ફોનમાં જોઈને હજો. રેડે સ્ટાર્ટ.
એ બાપા હવે નહીં આવું. એ બાપા હવે નહીં આવું.
દે ડોહા ના,
હવે નહીં આવું, તમારા ખેતરમાં પગ નહીં ના.
એ રહેવા દો.
મારી ફળિયું નહીં રાખ.
ડોહા વાત વાહ વાહ વાહ.
બોલ બોલ.
ડાકુ પા ડાકુ.
આ તો મારી કાકડી છે.
એટલે તારી કાકડી છોકરી ડાકુ ડાકુ.
હા. આખો રાખ.
મારે બી કો કાકડી લે ડોહા તારી.
એ બાપા હવે નહીં આવું.
અને ડોહા બીજું કહો ભાઈ.
આખો આખો.
એટલે આ તો મારા બેટો મને
છોડી દો, છોડી, હવે નહીં આવો.
હા બેટો.
બસ બસ.
આવશો હવે.
એ બાપા હવે નહીં આવું. અને ડોહા બીજું કહો ભાઈ.
આખો આખો.
એટલે આ તો મારા બેટો મને
છોડી દો, છોડી, હવે નહીં આવો.
હા બેટો.
બસ બસ.
આવશો હવે.
એ આવો.